Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે સાડા છ અને હું તો ઉઠ્યો નહોતો, પણ વિજુભાનો ફોન આવ્યો કે હવે ફટાફટ આવી જાઓ, જોન હેડાડવાની છે. એટલે કીધું હું તો એ કણ આવતો નહીં રોને, પણ આ ડાયરેક્ટ કોઈ જોનમાં ગયો. તો હવે પેલા રાજુને બોલાયો, પછી બે જણા જાઉં જોનમાં. એટલા ઘડી નીચે જઈને બ્રશ કરી લઈએ, નાહી ધોઈને રેડી થઈ જઈએ. તો નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને હવે જવાનું છે જોનમાં. ને આપણે જે ગાડી લઈ જવાની હતી જોનમાં એ તૈયારથી નીકળી ગઈ છે અને હું પાછળથી જવાનો છું એક્ટિવા લઈને. અને હાલ આવ્યો તો હું ઈલુના ઘેર, તો ઈલુ તો ઊંઘી રહ્યો છે અને આ રીત પિયુ બેહી રહી. એવું કોક બોલજે આજ તો, હેડ બોલ, કોક બોલજે આજ તો, તું બોલતી નહીં કદી. ઓય બોલ બોલ, ભણ્યો સમજતો નહીં ને. બોલ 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 બોલ, નકરો ઉરાવ, બોલ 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 બોલ. નહીં, કશું બોલતી નહીં. આમ ઘણું બોલે થાય કે જે ઈલું મોઢું બનાવી મોઢું બનાવી. તો હવે ગુબા આવે એટલે ફટાફટ હું એને એક્ટિવા લઈને નીકળું. ભણ્યા એ ભણ્યા, હસ હવે અવાજ. આવો, તાર ઘેર નહીં જાવું? તાર ગોમ નહીં જાવું? સુણ સર, હા હા, જતા રહો તમારા ઘેર હવે. નહીં જાવું હો. વગડી બતાવી પાછા આવડા હે, વગડી નહીં બતાવવાની. ઓવે આવી છે દ્રષ્ટિ. દ્રષ્ટિ હું ખોઈ? હા, હું ખોઈ? બોલ બોલ કી બોલ, લઈ લઉં લઈ લઉં, લાવજે લઈ લઉં. હું ખોઈ કે કેરી? શું કહેવાનું? કાલ કેરી લાયા હતા એ અત્યારે દ્રષ્ટિભાઈ આવી ગયો છે ખાવા. અમતાજ કે અમતાજ કે અમતાજ અમતાજ, હું કોઈ કે મોઢું ચેવું કર્યું? કેરી કે કેરી કે ખાઈ રહ્યો શાંતિથી. તો સવારના વાગ્યા છે દસ અને મારે થોડું બજાર કામ હતું એટલે પહેલાં કામ પટાવતા આવ્યો. અને હવે વાઘુભાઈ એક્ટિવા પેલા ઘેર મેળીને આવ્યા હતા, એટલે હવે હરિભાઈનું આરવન લીધું છે અને આરવન લઈને હવે ફટાફટ નીકળું જોનમાં, કારણ કે જોન તો નીકળી જશે અને હું પાછા રહી ગયો છું, એટલે હવે જલ્દીથી પહોંચી જાઉં. તો જોનમાં આપણે આવી ગયા છીએ અને જમીન હવે વરરાજા જોડે આવ્યા હતા. જો વરરાજા જેવા શરમાઈ ખાલી. તો હવે મારે નીકળવાનું છે ઘેર. આપણે વરરાજા ભેગા થઈ રહ્યા છે, કારણ કે બે વાગ્યાનો ઓફિસનો ટાઈમ છે. આ બાજુ મહેમાન બેઠા છે, મહેમાન જો આ બાજુ.
અને આ બાદ છે અમારું વાગડોથી માસી. અમે હંગાત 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 આયા હોય બાઈક લઈ. અને રાજુ જતા રહ્યા છે આજ નોકરી, એટલે નહીં આયા. મારા મામાને આયા છે, એ બધા બહાર બેઠા છે. તો હવે હું નીકળું છું ઘરે.
તો લગ્નમાંથી આવી ગયો છું હું ઘેર અને હવે જવાનું છે નોકરી. તો ટી શર્ટની બધું ઠેલામાં જ ભરી દઉં છું અને ફટાફટ નીકળી જાઉં નોકરી, કારણ કે મોડું થઈ ગયું છે એટલે. બરાબર. તો અઢી વાગ્યા છે અને અઢી વાગે આવ્યો છું હું નોકરી. તો હવે અમારી ઓફિસમાં જઈને ફટાફટ ટી શર્ટ પહેરી દઉં અને મારી નોકરી આઠ વાગ્યા સુધી ચાલુ કરી દઉં. અને હવે બાઇક આપણે સોયલે મેળ દીધું હોય. બાઇક હું ડાયરેક્ટ આજ બાઇક લઈને આવી ગયો હતો નોકરી, બરાબર. અને હવે મારી નોકરી ચાલુ કરી દઉં. તો રાતના વાગ્યા છે આઠ અને મારી નોકરી પૂરી થઈ ગઈ છે. હવે ઓપરેટર હાજર થઈ ગયા, તો હવે મારે નીકળવાનું છે ઘેર. અને આજે તો આમ તો સાધનમાં જ હતો, પણ આજ તો ડાયરેક્ટ બાઇક લઈને આવ્યો હતો એટલે બાઇક છે. તો આ પડ્યું આપણું આર વન, એટલે હવે લઈને નીકળીએ, બરાબર. આ તો આખા દાડાનું મારા જોડે જ છે બાઇક. હરીફાના હાથમાં હજુ સુધી બાઇક આવ્યું નહીં, સવારનો લઈને નીકળ્યો હું, બરાબર. તો હવે પહોંચી જાઉં ઘરે. તો નોકરીથી આવી જાઉં છું હવે ઘેર અને હવે જમવાની તૈયારી છે. તો જોઈ લઈએ જમવામાં હું બનાવ્યું. તો કોકડીની સબ્જી છે, છાશ છે અને રોટલી છે, બરાબર. પેલું બાદ ડુંગળી કાપેલી. તો હવે જમી લઈએ. અને જયદીપ કે જીયા બેમાંથી કે આજ તો ઘેર છે નહીં, જયદીપ પેલા ઘેર હે અને જીયા તો એના મમાના ઘેર છે, હજુ સુધી આવી નહીં. તો હવે જમી લઈએ પછી શાંતિથી બ્લોગ એન્ડ કરીએ. તો રાતના વાગ્યા છે દસ અને હું આવ્યો તો બકાજીના ઘેર બેહવા માટે, પણ એ બકાજીની શિખર હું છે ને મને ઘેર બેહવા નતો દેવો, હું ત્યાં બહાર લઈને આવતા રહ્યા. શું આવું કરે?
અરે હું શું બોલ લાયો?
હું તમને હારા જોડીને બેહવા આવું હું ત્યારે ઉઠીને બહાર આવતા રહે.
ચા ના પાવી પડે એટલે.
હું ઝઘડો તો મારું નામ.
હું ચા તો પી.
મારા પાસે જોઈને મેટલ
ના ભાઈ, ના, હું નહીં ગયો.
એવું તો આવું તું ધોકો લઈને પડી જાવ તું હોમાં હું
એ મેટલનો આપણો આપણામાં આપણી મેટલ હોય તો જો આ આગા પાછું કરો.
હા, એ તો પેલું બાજુ ચોક મેટલ ચાલે છે
એ મેટલમાં તો જવાબ તો જરૂર
બિનસર.
એટલે બકોજી મેટલ જોવા આવ્યા હતા કે વધારે થાય તો જઈએ.
ને નકમ લીધા દીધાવાળું વળગાડવું. આપણા આપણામાં આપણામાં મેડલ તો આપણે એને લેટ ગો કરી એક બે સવાલ વાપરો.
રોટલા ખાધા?
તો હવે છે ને મને ઊંઘ આવે છે તો હું જઉં છું ઘેર.
તો એ મેટલમાં આપણે રકમ
સારું, જા જા.
ગુડ નાઇટ.
વાપરું ના કરવું તો મારે
હારું, પણ
જા
મેટલ
છે ને અરે મને જબરજસ્તી હવે ઘેર કાઢે,
નેકળ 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 નેકળ.
હેડ, હુઈ જા, હુઈ જા. લે લે, મેલવા આવું તને, મેલવા આવું. કેટલા સુધી મેલી દઉં?
જો હજારો તો.
જબરજસ્તી હવે મને ઘેર મેલવા આવે છે ને, મારા જવું નતું, હું બેહવા જાઉં હતું.
જા, આવજે હો હવે.
આવ્યો, બાય બાય,
આપણી હેડ પૂરી થઈ ગઈ હોય, જમ્પ આવ્યો એટલે. જો તમે તમારા વાહમો, અમે અમારા વાહમો, બરાબર.
ગુડ નાઇટ. આજે જો તમારો વામો જો.
તો હવે મારે જવું છે ઊંઘવા. તો આજનો મારો વ્લોગ વીડિયો આટલે એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.